તો પાડાએ ચેક કરી તો ખરા, પણ મૂકી દીધી પાછી. હજી બહુ લાગતી નથી, કેમ કે લા રાડું દેતી હતી સવારે. પાડો મૂકીને હાલતો આવતો રહ્યો. આવણી નિરણ નાખી દીધી, અહીંયા ભૂકો પટો નાખી દીધો આખો. હે બાકી પાકડાને હવે છોડવાનો વારો છે. આપણે જો ભેહું રખડા લઈ આવ્યા હતા, બધું રખડે અત્યારે, હેડા ભર ખાય. કેમ કે આમાં ને ધડકા થઈ પડે લીલી, એ ખાય વધારે ને બાકી બીજું એને ખડો થઈ ગયો છે. ઉભારો ખડ થાય ને વધારે. જો આ વેલા જેવું આખું આમણું જો આ પડ્યું બધું, એ બધું ખાય ને આમણું જો વેલા નીકળી આવ્યા છે. એ ખડ બહુ ખાય ભેહું, કે જો ગોરી આપણી એ જ ખાઈ છે. બાકી છાજ થઈ પડી એ પણ બહુ ના ખાય. ને અત્યારે આમાં હે ને ધોળકર મીઠી બહુ લાગે, બધું મંડાઈ ગઈ. આ પાણી પીવે, અડધી આગળ આવી ગઈ, અહીં રાખીને સીધી ઘરે જાહે. તો આપણે જો આવ્યા ખડ વાઢવા, આ બધું ખડ વાઢવાનું છે. ભેહું ચારું નથી, કેમ કે અહીંયા ખડ છે ને એ રાખવાનું છે. આટલો પટ્ટો છે કે વાઢી જાવ ને. તો આપણે વાઢ્યું અત્યારે થોડુંક વાઢ્યું અહીંયા, એક આ પથ્થરો અહીંયા વાઢ્યો. બાકી વાઢવાને હાલ લે હજી એકલો જ વાઢવા આવ્યો હું. બપોર વાગે મારા મમ્મીને આવશે બે જણા, કાંઈ કાંઈ વટાઈ જાય. એટલો પટ્ટો એવી ગયો એકનો વાઢી લે. ને અત્યારે કઈ ટાઈમ લેસ શોટ લેતો હતો, એમાં વાંધો હું પડી ગયો. મોબાઈલ આમ પાણકા મારકો ભરાઈને રાખીને ચાલુ કરીએ એવો, પણ મોબાઈલ હું એ પવન આવ્યો ને એના હિસાબે આમ થઈ ગયો. એટલે હવે પૂરું શોટ આવ્યો ને કાંઈ નહીં.
એટલે અત્યારે આપણે સાંજે બેવાનું દોઈને પછી છોડી છે. અને છ વાગી ગયા હતા, કેમ કે ખોળની ગાડી આવી ગઈ હતી ઉતારવામાં હતા. અત્યારે ભૂકો નાખી દીધો, ખાય. હા જો ખાય, ભાવી ગયો આપણે એનું. બધું અહીંયા ખાય છે. મંગુ એક આવતી રહી અહીંયા ને નીર નાખી, ભૂકો ઓછો નાખી, વ્યાહ માથે રહ્યું ને એટલે તે બધા ખાય આરામથી. અત્યારે અહીંયા બે આપણે અહીંયા ખાય. આમણી છે ગાયું આટું રાખ્યું તો અહીં નોખું. ગાયું ખાવા દીમાં ચોટી ગઈ ખાવામાં. બાકી જો હવે ને આપણે જો આ ભે ફરી ગઈ ને આવા જાડા મર કરે એટલે કન્ફર્મ થઈ ગઈ કે આ ફરી ગઈ છે, એ ગાભણી છે અત્યારે. હા જો જાય વિદેશી કૂતરા છે. આપણે જો બેહોન અહીંયા નાખવી દાંડર, અત્યારે અડધી તો પડી જૂની કાલની, ખાતી નથી બહુ, સારી સારી ખાવે ભાવે એમ બધીની. અત્યારે બસ એક નાખી દે. દાંડરની પણ ઓગટ કાઢી નાખે છે. જૂનો જૂની છે ને માથલા ભાગની હતી ને એ નાખું એટલે અંદર પણ એટલી બગાડી. હા એ બધી બારે નાખો એટલે ભૂખ પડે બધું ખાય. આમાં બધી જો હા હા બગડી ગયેલી. અરે આ ભાગની જે આવે ને ઝીણી હાવ એ મીઠી છે. આમાં શું છે, ત્રણ ચાર ખેતર અલગ અલગની આવેલી છે. આ પણ મીઠી જ છે દાંડર. ઉપર જો આ પાણી પડી ગયું એટલે કાળી પડી ગઈ ને આને હળવા મને વાર કાંઈ નહીં લાગી, જો બટકી જાય સીધી. એટલે આ દાંડર એટલી નાખી અને એ બહાર નાખી દી થોડી, બે ચાર પૂરા નાખી દઉં, બે ચાર બથ નાખી દઉં બીજી. એટલે આપણે જો બેહોન અહીંયા નાખવી દાંડર, અત્યારે અડધી તો પડી જૂની કાલની, ખાતી નથી બહુ, સારી સારી ખાવે ભાવે એમ બધીની. અત્યારે બસ એક નાખી દે.
અત્યારે જો બધી ભેહું ચરી લીધો, ભૂકો દાંડર ખાઈ લીધી ને હવે બધું ખીલે ઊભી રહી ગઈ. જો વિડીયો ગમતો હોય લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. અત્યારે જો ભૂંડડા આવ્યા દાંડરમાં માથેના ભાગમાં, તમને દેખાડું. ભૂંડડા નાખો ઘેરો છે જો ભાઈ ગયા, જો ભાઈ ગયા, આવો આવો, જો ભાઈ ગયા, આમાં જ આવે જોઈ લે. આવો આવો, ઊભો તારે કેવા પણ બધા શૂટ થઈ ગયા. હા, આમાં ઊભો રહ્યો લે. આવ આવો, કેમ આવે જો ખાતરનો હવે આમ કરી નાખે ને, હવે ભૂકા કાઢી નાખે ખાતરનો.